અચાનક અમારે છે ને મિન્સ હોસ્પિટલમાં આવવાનું થયું, કારણ કે જાદવ બાપા છે ને ત્યાંથી ફરિયામાં પડી ગયા. હવે હાથ જો અત્યારે હુજી ગયો, બતાવો તો આ સાઈડ જો જોઈએ, વળી એક્સરે ને કરાવીએ. એક્સરે આવી ગયો છે ને અહીંયાથી દેખાય છે, અહીંયાથી ક્રેક થઈ ગયો છે. હવે તો હવે અત્યારે ઓપરેશન થિયેટરની અંદર જાય છે દાદા પણ લઈને. મને સૌથી વધારે ક્યારે પણ મજા આવતી હોય ને તે ચોમાસું છે. કેદીની આની રાહ જોતા હતા, પણ આ વેરાળની અંદર છે યાર. હવે આપણે ઘેર છે કે નહીં તો કઈ ખબર નહીં, પણ વેરાળની અંદર તો અત્યારે જોરદાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે. તારે હું કહું મિક્સ ભાઈ, એક મિક્સ અને એક સમોસા. ચલો તો અબ કુછ ઠંડા હો જાય. હા, એક જ દુકાનથી બધું પતી. હા ભરતી, શું કેવું છે તારું? તો ભાઈ બધા ઠેલા ભરી લીધા ને પાછી બોર્ડર ક્રોસ કરવાનો સમય આવી ગયો ભાઈ. ઓ ભાઈ મજે મજે, વાહ બેટે મજે મજે. ફેમસ સેલિબ્રિટી આવે ગટરના પાણીમાં થઈને. હો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ. હવે મેહુલાને કે આવ આવ, અમે વાટ જોઈને આમાં મરી ગયા.
હાલો તમે મમ્મી સાઈ આશીર્વાદ આપી દો હારાથી.
સદાય સુખી રાખજો.
હાલો થઈ ગયા રેડી કે?
થઈ ગયા રે.
આજે યાર વાતાવરણ તો જો કઈ ઘટે નહીં ભાઈ, આજ વાતાવરણ હે
દસ હજાર નો ડટો આજ જાહે. એ દસ હજાર નો ડટો જો.
આડી છે ને ભાઈ, અમે જઈએ શોપિંગ કરવા, એટલે આડી દસ હજાર રૂપિયાનું છે ને ભૂક્કા બોલાવી દેવાનું છે. દસ હજાર રૂપિયાનું અમે લિસ્ટ લખ્યું ને એવડું મોટું લખ્યું.
આ આ પગથિયાનું તો.
હાલો તો હું તમને છે ને ખેતરમાં જવાનું આડી છે ને નજારો છે ને ભાઈ એક નંબર છે, આઉટસ્ટેન્ડિંગ તમને બતાવું જો. વાહ ભાઈ વાહ, હે કઈ ઘટે યાર. ટૂંકમાં વરસાદની ફૂલ તૈયારી થઈ ગઈ છે આવવાની, અને અત્યારે હું ને ભારતી જાય છે વેરાવળ શોપિંગ કરવા. વિચાર કરો, જોઈએ હવે પલરી ન જાય સારું, કારણ ગાડી અહીંયા બાયપાસમાં પડી એવું લાગશે તો ગાડી લેતા જાઉં. પણ અત્યારે તમે ખાલી નજારો જો, એક નંબર છો, કંઈ ઘટે નહીં ભાઈ. આવી જા, તારી જ વાટ જોઈને બેઠા. તો ભાઈ અત્યારે અમે ગાડી કરી નાખી ચેન્જ, કારણ કે તમે જો વરસાદ અત્યારે આવવાની શરૂઆત થઈ ગઈ ને ભાઈ. લે ભાઈ વરસાદ આવે તો બધી પુગાય, કારણ કે ભાઈ વરસાદ વિના તો કઈ ન થાય. શું કેવું છે ભારતીય તારું?
હમ વરસાદ આવશે તો કંઈક થાય છે હવે.
હા હા ભાઈ યાર છે ને વેરાવળમાં તકલીફ એવું પડે ગાડી લઈને જવાનું, કારણ કે ત્યાં એક તો હવે સટ્ટા બજારમાં બધેમાં જવાનું, એને ભીડભાડ વાળો ઇલાકો બહુ છે. ઓલી મોટરસાઇકલ હોય તો બધી વહી જાય ને આ એવડી આ ભાઈ એવડી મોટી જનાવરને લઈને ક્યાં જ આવી. પણ આ તો કરવું હું, કારણ કે અત્યારે વરસાદની ફૂલ તૈયારી થઈ ગઈ અને ભાઈ વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું ને કે કંઈ ઘટે નહીં, મજા જ આવ્યા કરે હો ભાઈ. અને એમાં પણ જો બરાબર મોટરસાઇકલ લઈને જતા હોય ને ઠંડો ઠંડો પવન આવતો હોય યાર, એ મજા તો કંઈક છે ને અલગ જ છે. મને સૌથી વધારે ક્યારેય પણ મજા આવતી હોય ને તે ચોમાસું છે કે ભાઈ ચોમાસામાં જે મજા આવે ને એવી આપણે ક્યાંય મજા ના આવે. હાલો પેલા ફટાફટ આપણે છે ને જાય.
ઓ હે વરસાદ, વરસાદ.
હે વાહ ભાઈ વાહ, જો તમે ખાલી નજારો જો, તમે ખાલી વરસાદ જો કેટલો છે તમને બતાવું જો છે. વાહ ભાઈ વાહ, તમે ખાલી વાતાવરણ જો તમે, હે કઈ ઘટે બાકી. અને વરસાદ અત્યારે ફૂલ એટલે ફૂલ થયો છે, વરસાદ ચાલુ જ છે. જો ઝીણો ઝીણો આમાં તમને કાચમાં દેખાતો હશે. મજા જ આવ્યા કરો ભાઈ ખરેખર યાર. આવું વાતાવરણ હોય ને તો આમ અંદરથી ટૂંકમાં એટલી મજા આવે ને એ કોઈ સીમા નથી. તો જો ભાઈ અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. વાહ ભાઈ વાહ, હું કેવું ભરતી મજા આવે કે?
મજા જ આવે ને, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું.
હે
વરસાદ આવે તો હવે કાંઈ સડી જાય પાછા બધા.
હા ઓ ભાઈ, આ કેદીની આની રાહ જોતા હતા, પણ આ વેરાળની અંદર છે યાર. હવે આપણે ઘેર છે કે નહીં તો કઈ ખબર નહીં, પણ વેરાળની અંદર તો અત્યારે જોરદાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે. મજા મજા જ આવ્યા કરો ભાઈ. આ વરસાદની અંદર આની મજા તો કંઈક છે ને અલગ જ છે હો ભાઈ. ઓ ભાઈ સાહેબ, વેરાળની અંદર જો તો ખરી પાણી જ પાણી થઈ ગયું. ગાડી પાર્ક કરી દીધી છે. ને હવે પેલા છે ને અમારે કાવ્યાબેન માટે સ્કૂલનો ડ્રેસ લેવાનો છે, તો હાલો ફટાફટ પેલા છે ને કાવ્યાબેન માટે સ્કૂલનો ડ્રેસ લઈએ. અમે છે ને અહીંથી જ ટૂંકમાં અમારી છોકરીનો સ્કૂલનો ડ્રેસ છે અહીંથી લઈએ. એટલે હવે છે ને ફટાફટ પેલા ચાંદવીને આપણે સ્કૂલનો ડ્રેસ લઈ લઈએ છોકરીઓ માટે. પછી ભાઈ હજી તો છે ને આખી કેટલી બધી ખરીદી કરવાની બાકી છે હજી. હાલો તો ભાઈ ડ્રેસ લેવાઈ ગયા કમ્પ્લીટલી. હવે ક્યાં જવાનું છે?
હવે છોકરીઓને બધી લેવા લેવા જવાની છે બોટલો ને.
હે, હજી લેવાનું છે? હજી તો ટૂંકમાં શરૂઆત થઈ છે, આગે આગળ દેખો હોતા હે કે. હાલો તો જાય ભાઈ, બીજું શું કરવું, કરવું તો પડશે ભાઈ. અત્યારના કોઈ વરસાદને કારણે કોઈ આવ્યો નથી, તમે જો. અને વરસાદ જો જોરદાર ચાલુ છે, આ બધી દુકાનો બંધ છે. છે શું વેચ્યું તો હવે?
કઈ નઈ, આટો મારીને વયા જાવ.
હાડી ફરવા આવી લે, હાડી આટો મારીને વહી જાઉં લે.
હાથી ભાઈ બંધ હોય તો બીજું શું કરવાનું, આટો મારીને વયું જવાનું.
ભાઈ હવે સવારના વહેલા છે ને એટલે ટૂંકમાં હજી કોઈ આવ્યા નથી, આવી જાય. તો તમે જો બધે પાણી ભરાઈ ગયા જો છે, હેર કરી દીધું ઓ ભાઈ, કઈ ઘટે નહીં. હજી દુકાનો તો કઈ ખુલી નથી, તો મેં ભારતી એવું વિચાર કર્યો કે નાસ્તો કરીએ. નાસ્તો કરવો હોય તો ક્યાં આવવું પડે વેરાવળની અંદર ખબર? ન્યૂ પેરેટમાં ભાઈ ને અહીંયા તમારે આવી જવાનું ભાઈ, મસ્ત મજાનો એટલો નાસ્તો કરાવે, સમોસા, કચોડી, મિક્સ ભજીયાને તમે તારે ખાવ એટલે ભાઈ મજે મજે હો. તારે શું ખાવું? મિક્સ ભાઈ, એક મિક્સ અને એક સમોસા રેડી. અને ભાઈ અહીંની વાત કરું સ્પેશિયલ દહીંવડાની, આમ હું કહે નેક્સ્ટ લેવલના દહીંવડા છે ભાઈ, મજા મજા જ આવ્યા કરે ભાઈ. અને હાલો ફેમિલી છે ને અમે નાસ્તો કરી લઈએ, કારણ કે અત્યારે છે ને સટ્ટા બજારમાં જવાનું છે, પણ ત્યાં જે દુકાનો ખુલી નથી, કારણ કે અત્યારે વરસાદ તમે જો ફૂલ છે, એટલે અત્યારે વરસાદ રહી ગયું છે થોડીક વાર. તો અમે એવું વિચાર્યું કે નાસ્તો કરી લઈએ, ક્યાં લગી બધી દુકાનો ખુલી, પછી છોકરાની સ્કૂલ બેગ લેવાની છે, બોટલો લેવાની છે અને થોડા ઘણા કપડાની ખરીદી કરવાની છે. તો પેલા છે ને આપણે નાસ્તો કરી લઈએ. તો ભાઈ આપણા આવી ગયા ફેવરેટ સમોસા ને ભારતીને આવી ગયા મિક્સ. મજા આવે? પાણી આવે મોઢામાં? કઈ વાંધો નહીં, ખાઈ લે. મજા આવી ગઈ કે નાસ્તામાં? તો હવે શું કરવાનું છે?
હમ, મજા આવી. કઈ નઈ હવે.
ઠંડુ પીવું? મને ખબર છે. ચાલો ફેમિલી હવે છે ને ઠંડુ પીવું છે, તો અત્યારે આવી ગયા હરસિદ્ધિમાં. હવે છે ને આપણે દૂધ બોટલ પી લઈએ. ચલો તો અબ કુછ ઠંડા હો જાય. હા ભાઈ ઠંડુ પી લીધું ને હવે છે ને મજા આવી ગઈ. હવે કઈ ઉપાધિ છે નહીં ને ગાડી આપણે અહીંયા પાર્ક કરી દીધી છે, કારણ કે ગાડી અંદર ક્યાંય હાલે એમ છે નહીં, તો અહીંથી જવાનું છે આપણે પગપાળા હાલી. સવાર સવારના પોરમાં બજારમાં કોઈ છે નહીં હો ભાઈ. ઓલી કહેવત છે ને કે ભાઈ બજારમાં હાલો આવે ટોળા વીનતા આવી, હું ને ભારતી બે જાય અત્યારે બજારની અંદર. અને ભાઈ અત્યારે આમાં છે ને પાણી ભરાઈ ગયું છે હરેક જગ્યાએ. ગાડી તો હાલી નથી, પણ આપણે પણ ડૂબી જાય. હું ટૂંકમાં અડધે લગી પાણી ના આવે તો સારું કર્યું આજ બૂટને મોજાનું એટલે તો બાકી આજ ખરેખર મજા છે ને કંઈક અલગ નેક્સ્ટ લેવલ ને આવવાની છે ભાઈ. ઓ ભાઈ સાહેબ પાણી ભરાઈ ગયું. હાલો એટલે આપણે જો પાંચસે ચડાવી લીધા ને જાય ધીમે ધીમે હળવે હળવે હળવે. આમાં ક્યાંક ગટરનું ઢાંકણું ખુલ્લું ન હોય તો સારું, બાકી જો છે આ વિકાસ ગાંડો છો ભાઈ. હવે હવે ભાઈ આમાં કંઈક સરકારને કે આમાં કંઈક કરો, આ ગલીઓમાં ને પાણી ભરાઈ જાય. જો કેટલે કેટલું પાણી છે જો છે. હવે વિચાર કરો, બૂટ હોય તો શું થાત, ચપ્પલ છે તે વાંધો નથી. અને પાછું આ છે ને તકલીફ એ છે, ગટરનું પાણી છે, ગટરનું ભાઈ. તો ફાઇનલી ઘણી મહેનત કર્યા પછી આ લાંબુ એવું પુલ પાર કરીને આપણે આવી ગયા ચોખ્ખી સ્વસ્થ જગ્યામાં. પગ પર થઈ ગયા થોડા દૂધ જેવા હો ભાઈ. અરે ભાઈ, આજની મજા તો છે ને કંઈક નેક્સ્ટ લેવલે આવવાની છે, કારણ કે ઝીણો ઝીણો વરસાદ આવતો હોય આમ પણ ક્યારના યાર ઉનાળાના ટૂંકમાં શું કહેવાય મજા નહોતી આવતી, ગરમી થતી હતી. એટલે આજે આમ પણ વરસાદ આવી ગયો એટલે ભાઈ ભારતની તું ગાડી આપણે અહીંયા પાર્ક કરી દઈએ સાઈડમાં, પછી આપણે કંઈ ઉપાધિ નહીં, પછી કંઈ ટેન્શન નહીં. જોઈએ હવે ટૂંકમાં થોડું ઘણું આગળ લેવાનું છે. આ બધી દુકાનો ખુલી તો ગઈ, હવે જોઈએ ત્યાંના રખડીએ ભાઈ, દુકાને કોઈ ખુલી નથી, ગરમી ગરમી થઈ ગયા ને વેરાણ તારા એક જ ભાઈ પેલા અત્યારમાં આવી ગયા. અને ઓ ભાઈ સાહેબ, અહીં તો બધી વસ્તુ છે લા, એક જ દુકાનથી બધું પતી. હા ભારતી, શું કેવું છે તારું?
દુકાનેથી બધું.
હવે તો ક્યારના ભાઈ રખડતા, તમારા દુકાનમાં બધું હોલસેલ માલ લાગે. અને ભાઈ એક જ દુકાન છે અહીંથી મને એવું લાગે છે કે પતિ આગળ ક્યાંય જવું પડે એમ છે નહીં, બધી વસ્તુ છે. જો ઘર વખરીથી લઈ નાના નાના જે અમારે જે વસ્તુ અમારે જોઈએ છે ને બધું મળી જાય. શું કેવું છે ભારતી તારું? હાલો તો પેલા ફટાફટ છે ને આપણે શોપિંગ કરી લઈએ. છે ને હાથમાં ખરીદી કરતી હતી આ ભાઈ કે છે ને તમે આ બાઉલની અંદર બધી નાખો, આખો માલ લઈ લીધો. અને ભાઈ હું કહેતો તમે એક જ દુકાનમાંથી બધું થઈ ગયું, કે ઉપાધિ. તો ભાઈ બધા ઠેલા ભરી લીધા ને પાછી બોર્ડર ક્રોસ કરવાનો સમય આવી ગયો ભાઈ. ઓ ભાઈ મજે મજે, વરસાદ ચાલુ ને કઈ ઘટે નહીં ભાઈ, મજા આવી આવે ને કઈ વાત પૂછો, આ ગટરનું પાણી જોઈને છે ને મજા બગડી જાય ઓ ભાઈ. વાહ બેટે, મજે મજે, ફેમસ સેલિબ્રિટી આવે ગટરના પાણીમાં થઈને. ફેમિલી અત્યારે આવી ગયા છે આપણે લાદી માટે. ક્યારની વાત હતી આપણે આસન્ય લેવાની, તો આપણે આસન્ય લઈ લીધો છે. હવે કઈ લેવું છે બીજું કઈ?
ના, હવે કઈ નથી લેવું.
હે? અને આ એક છે ને આપણે લેવું છે કાંટાવાળું, પણ એ ભાઈ એવું કીધું છે કે જે એક બે દિવસમાં આવશે તો હું પાછો એક બે દિવસમાં આવીએ. હવે જો કે બધી ખરીદી પતી ગઈ કે હવે કઈ છે?
ના, પતી.
હાલો તો ફેમિલી સીધા નીકળીએ ઘરે. ઓ ભાઈ સાહેબ, ગાડીમાં બેઠા પછી શાંતિ થઈ હો ભાઈ. હવે જરી કામ, કારણ કે યાર ઘડી કે એવડો વરસાદ આવ્યો ને તો એમાં એમ જ લાગતું હતું કે આજ તો છે ને ભૂક્કા બેલાવી દેવાનું છે, વરસાદ કઈ ઘટશે નહીં. નટાણ જો છે તમને ક્યાંય?
હાવ તડકો થઈ ગયો.
હે હાલો ભાઈ થઈ ગયા રેડી ને પૂગી ગયા ઘેર ને છોકરા પણ આવી ગયા અમારે રે તો જો.
હાવ તડકો પડી.
હે આ બધી ભણીને આવતા હતા. હે બાપા, આ બધી લઈ જવાનું થાય? હે સત્તરિયું ને બધી લીધું જો. થાકી ગયો ભાઈ ખરેખર યાર. આજ આવી ગયો ને વરસાદ, હું કહેતો હતો ને તો પછી એમ બીજી વાત થોડીક આવે. તો જો મારી મમ્મી માટે નવા સંપલ લેતા આવ્યો જો. ગમે કે મમ્મી? હે માં તારી વહુએ મને દસ હજાર રૂપિયાનો ખર્ચો કરાવી દીધો.
તો બધે હારું કર.
હે
તો થાય.
મને તો રાતે નીંદર નહીં આવે. દસ હજાર રૂપિયાનો ખર્ચો એક જ ઝટકામાં દસ હજાર રૂપિયા ઉપર લીધા. જો તો ખરી તમે જો આ કેટલું પડ્યું બધી જો. આ સત્તરિયું લીધું ધોક જાન એવે બોખી બોખી છે બોખી, દાંત તો એક છે નહીં.
બધી જોવા માંડી કે હું હું છે. તો ફેમિલી અચાનક અમારે છે ને મિન્સ હોસ્પિટલમાં આવવાનું થયું, કારણ કે જાદવ બાપા છે ને ત્યાંથી ફરિયામાં પડી ગયા. હવે હાથ જો અત્યારે હુજી ગયો, બતાવો તો આ સાઈડ જો જોઈએ, વળી એક્સરે ને કરાવીએ પછી ખબર પડે. હવે જો ફ્રેક્ચર બેક્ચર ન થયું ને તો સારું યાર, બાકી ઉપાધિ થાય. હાલ જાય તો ખરા, પેલા મળીએ સાહેબને હું કઈ કેસ કઢાવી લીધું જાદવ બાપાનો. તો ફેમિલી કોઈ પેશન્ટ તો વધારે છે નહીં, જાદવ બાપાને અહીંયા બેસાડી દીધા છે, એક પછી વારો છે એવું કીધું. હવે જાય એક્સરે કઢાવીએ પછી ખબર પડે હું છે હું નહીં. સાહેબને બતાવ્યું છે, એક્સરે લખી દીધું છે અને સાહેબે એવું કીધું કે એક્સરે કરાવીએ ને પછી ખ્યાલ આવે. જોઈએ સાહેબ કે સો ટકા તો ફ્રેક્ચર જ છે, એક્સરે કરાવ્યા પછી ખ્યાલ આવે આપણે. જો જાદવ બાપાનો એક્સરે આવી ગયો છે ને અહીંયાથી દેખાય છે, અહીંયાથી ક્રેક થઈ ગયો છે. હવે જોઈએ સાહેબને બતાવીએ શું કહે પછી. તો ફેમિલી સાહેબને બતાવ્યું છે ને સાહેબે એવું કીધું કે ભાઈ ઓપરેશન આવે એવું છે. તો હવે અત્યારે ઓપરેશન થિયેટરની અંદર જાય છે દાદા પણ લઈને. અત્યારે તો પ્રાથમિક સારવાર કરી નાખી, ટૂંકમાં પાટો વાળી દઈએ સિમેન્ટનો. અને કાલે કીધું સાહેબે કે કાલે તમે એડમિટ થઈ જાઓ અને કંઈક વ્યવસ્થા કરીને પછી જાદવ આપણે ઓપરેશન કરાવી નાખીએ. કરાવી નાખો ને જાદવ ઓપરેશન? હે, સવારે ખબર પડે.
સવારે સવારે ખબર પડે.
નહીં કરવું તો પડશે, બાકી યાર ખોટકાટ ખાલી એમ થોડું ઘણું વ્યવસ્થિત થઈ જાય ને તો કોઈ વાંધો નહીં એમ.
એ ખોટ હોય તો વાંધો નહીં.
તો એનું શરીર ટૂંકમાં હચવતા થઈ જાય ભાઈ. આ ઓલી કહેવત છે ને, જ્યાં કઠણાઈ હોય ને ત્યાં જ એવું થાય છે. પણ જોઈએ હવે કંઈક છે કરી દઈશું આપણે એમ. તો અત્યારે ભાઈ ઓપરેશન રૂમમાં આવી ગયા છે ને હવે જાદવ બાપાના એ ટૂંકમાં પ્લાસ્ટિકનો પાટો મારવાનો છે.
દુઃખ સારું નહીં.
અને જાદવ બાપા તો હું પડ્યો ને વહી ગયો તો હાલે, તો એમ થોડુંક હાલે, જાદવ બાપા હજી જીવવાનું છે હજી તો. હે હાલો તો સાહેબ આવે પછી પાટો વારીને પછી જોઈએ.
ઘણું તો છે જ એમ તો. નહીં, ઓલો કિલ્લો તો આવી ગયો જ માથામાં તો પૂરું થઈ જાય.
એવું થોડુંક હાલે, જાદવ બાપા હજી જીવવાનું છે ભાઈ આપણે.
યા યા ખૂણે આવ્યો ને તો અહીંયા આવ્યો જ ને પૂરું.
આ બધા આ બધા કપડાં બધા તૂટી ગયા છે, કઈ વાંધો ન. હાલો સાહેબ આવે પછી જોઈએ. રેડી ને? હાલો ભાગશું ને ઘરે. હે તો ભાઈ ફેમિલી દવા બવા લઈ લીધી બધી કમ્પ્લીટ. જો હવે સીધા જાય ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી ઘરે પહોંચી ગયા છે અને જાદવ પણ એને અહીંયા મોકલી દીધા એના ઘરે, કારણ કે ભાઈ હવે પાછું એડમિટ થવાનું છે ને ઓપરેશન કરાવવાનું છે. અને જોઈએ ટ્રાય કરીએ કાર્ડ ઉપર થઈ જાય તો સારું યાર. બાકી તમને તો ખબર જ છે કે જાદવ બાપાની શું હાલત છે દૂધીમાં ગયા પછી. પણ કંઈ વાંધો નહીં, થઈ જશે, બનશે એટલે આપણે મહેનત કરી લઈશું. અને બસ ફેમિલી આજનો બ્લોગ અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.